दिग्जाम की समस्या बहुत खराब है।
બહુ ત્રાસ છે યાર.
3 મહિના થઈ ગયા, પગાર નથી થતો.
હાલો બારે બારે હાલો બારે હાલો. પગાર કરો પગાર. બે મહિનાથી કર્યા નથી એને.
ચૌહાણ છે. હું દિગ્જામ વુલન મિલમાં છેલ્લા 30 વર્ષથી નોકરી કરું છું. આપણે જામનગરમાં આવેલી દિગ્જામ વુલન મિલ છેલ્લા 75 વર્ષથી જામનગરમાં સ્થાપિત છે. હમણાં થોડાક સમયથી કંપની ઈરાદાપૂર્વક મિલમાં કામ કરતા બધા વર્કરોને હેરાનગતિ કરે છે. છેલ્લા 3 મહિનાથી 2.5 મહિનાથી કંપનીએ છે ને મિલમાં કામ કરેલા 340થી વધારે વર્કરોને તનખાહ પેમેન્ટ ટાઈમે આપતી નથી. ઘણી ઘડી અમે કંપનીને રજૂઆત કરેલી છે, આવનારા આજે આપી દેશું, કાલે આપી દેશું એમ કરીને છેલ્લા 2.5 મહિના કાઢી નાખ્યા છે અને વર્કરોને તનખાહ ટાઈમે આપતી નથી. આ મિલના વર્કરના નાનો સમો તનખાહ છે, 12,000 રૂપિયા એનું પેમેન્ટ છે. આવા તનખાહની અંદર, આવી મોંઘવારીની અંદર, આવી પરિસ્થિતિમાં જો વર્કરને સમયસર તનખાહ ના મળે તો વર્કરને પોતાનું જીવન ધોરણ કાઢવું બહુ અઘરું છે. અમે કંપનીને ઘડી ઘડી રજૂઆત કરેલી છે, અલગ અલગ પ્લેટફોર્મ પર કંપનીને સરકારી ખાતામાં પણ જાણ કરી, છતાં ક્યાંયથી છે ને યોગ્ય નિર્ણય આવતું નથી. વર્કર સારી રીતે હેરાન છે. અમારી બધા પાસે લાગણી છે કે અમારી કોઈ મદદ કરે જેથી કે અમારું કોઈ નિર્ણય યોગ્ય નિર્ણય આવી શકે.
આજરોજ શું કર્યું તમે દિગ્જામ?
આજ રોજ અમે છે ને કંપનીના જે અત્યારે હાલના અધિકારી છે તિવારી સાહેબ, એને રજૂઆત કરી હતી કે ભાઈ અત્યારે અમારે આમાં તનખાહ 2.5 મહિના થઈ ગયા છે, તો અમારે આજે કંપનીએ સાહેબે કમિટમેન્ટ 10 તારીખનું કરેલું, એને અનુરૂપે અમે આજે 11 વાગે કંપનીને મળવા ગયા ત્યારે એને કીધું કે અત્યારે સગવડ થઈ શકતી નથી, છતાં છે ને હું 18 તારીખ સુધીમાં કોશિશ કરું છું. એ રીતે 18 તારીખ સુધી જો અત્યારે જો એને 18 તારીખ કરવી હતી તો પહેલા દિવસે જ કરી દેવાની જરૂર હતી. વર્કરોમાં આવી રીતના અસંતોષ થાય તો વર્કર અત્યારે કોઈ પણ સંજોગોમાં છે ને 5 દિવસે પણ પગાર મોડું ચલાવી શકે એવી પરિસ્થિતિ નથી. બધાને નાના માણસો છે, નાના ઘણા બધા પ્રશ્ન છે, કોઈકને દૂધના પાણીના ઘર ઘરિયા કરિયાણા ગધા બધા દેવા હોય અને જો 3-3 મહિના પગાર ના થાય તો માણસ પોતાનું જીવન ધોરણ કેવી રીતે કાઢી શકે છે?
આ પગાર આગળના દિવસોમાં નહીં કરે તો શું પગલાં લેશો?
જો આગળના દિવસોમાં જો કંપની પગાર સમયસર નહીં કરે તો એના થકી અમે આગળ બધા તેને યુનિયન વિચારી અને વર્કરોને સાથે રાખી આંદોલન કરવું પડશે તો પણ કરશું.
હાલનો અત્યારે પગાર માટે
એક મિનિટ.
હું 40 વર્ષથી આ દિગ્જામ મિલમાં નોકરી કરું છું અને હાલમાં અત્યારે પગાર માટે અમે લોકો અહીંયા બેઠા હતા અત્યારે ધારણા કરીને. એમાં ઉપવાસ ઉપર જ હું ઉતરી ગયો હતો. મેં કહી દીધું છે પગારનો કોઈ પણ જવાબ નહીં મળે ત્યાં સુધી મારે પાણી પણ પીવાનું નથી. ત્યારે તિવારી સાહેબને નીચે આવી અને એમ કીધું 2 દિવસની અંદર હું તમને એક પગારની વ્યવસ્થા કરી દઉં, પણ પછી બીજા પગારની હજી કોઈ હું બાંયધરી તમને આપી શકતો નથી. તો આનો આગલા પગારનું અમારે શું કરવું? આ તો અત્યારે 2 દિવસ પછી કરી દેશે, પણ આગલા મહિનાનું અમારે અત્યારે જે 2 મહિના બીજા ચડી જાય છે એનો પગારનો અમારે કેના પાસે માંગણી કરવી? એ તો કોઈ સવાલ કરતા નથી કે અમને આ સમયે તમને પગાર કરશું, એની તો કોઈ ડેટ અમને આપતા નથી. એ કે એ કોઈ હું તમે કમિટમેન્ટ ન કરી શકું, તો અમારે કેના પાસે કમિટમેન્ટ લેવી?
અત્યારે કામ ચાલુ છે કે બંધ છે કંપની?
અત્યારે કામ પ્રોડક્શન ટોટલી બંધ છે અને વર્કર ટોટલી કામ કરવા માટેની તૈયારી છે, પણ કંપની કોઈ સંજોગોમાં કામ કરાવતી નથી. શું કારણથી બંધ રાખ્યું છે તો કંપનીને જ ખબર હોય. બાકી અમે તો ઓલરેડી મશીનરી કામ માટે તૈયારી અમારી વર્કરની ટોટલીની છે.
મારું નામ ધવલ નરેશ ગોવિંદભાઈ છે. હું છેલ્લા 20 વર્ષથી કંપનીમાં કામ કરું છું. અત્યારે મતલબ છેલ્લા 3 મહિનાથી કંપનીએ પગાર કરેલ નથી અને કંપનીએ પગાર કરેલ નથી, કંપની પાસે પૈસા છે, જેથી કરીને અમારું વેરહાઉસ જે હતું એ કાપડનું એમાં લગભગ 15થી 20 કરોડનો માલ હતો. જે અમને લોકોને એવું લાગતું હતું કે ભાઈ આ 2 વર્ષ સુધી તો માલ વેચશે તો મિલમાં મતલબ પગારમાં વાંધો નહીં આવે, પણ આ લોકોએ પોતાની મેલી નીતિ અને એ લોકોએ મેનેજમેન્ટને મળીને આ જેટલો માલ છે એટલો રાતરાત ટ્રક દ્વારા બહાર મોકલી દેવામાં આવ્યો હતો. અને અમે એને અમારા યુનિયન દ્વારા ટ્રકને એકવાર રોકવામાં આવ્યો હતો, તો એને કીધું કે ભાઈ આમાં તો ખાલી મતલબ પૂઠા અને એવું બધું જાય છે, કોઈ મશીનરી જાતી નથી. ખરેખર એ લોકો કાપડ ને લગભગ મશીનરી આમાંથી બહાર કાઢી લીધી છે. અત્યારે બંધ પરિસ્થિતિમાં મિલ છે એ આપણે સમજી છીએ, પણ આની પહેલાં છેલ્લા ડિસેમ્બર મહિનામાં આ લોકોએ જાણી જોઈને કંપની બંધ કરી છે. અને આનો જે બીજો પ્લાન છે જે ઓનલાઈન આજની તારીખમાં ચાલુ છે અને અહીંયા પ્રોડક્શન એ ચાલુ છે અને પગારે મતલબ અમારો જે છે એ કાયદેસર મુજબ કરવો પડે. એની જે કંપનીની જે બેલેન્સ શીટ છે એ મુજબ એ કંપનીની અત્યારે આવક જ છે, કોઈ જાવક નથી. હાલની અમારી કંપની મતલબ ચાલુ બતાવે છે. અને આ કામદાર એવા છે કે જેનો 10,000 પગાર છે. 10,000માં એવું હોય, અમુક લોકો કોઈ બીમાર હોય, કોઈ બીજી પરિસ્થિતિને આવતા ન હોય તો 5-7 હજાર કે 8,000 આવે. એ લોકો આ 3-3 મહિનાથી પગાર રાખે અને કાયમ માટે મેનેજમેન્ટ કહેશું આજ દેશું કાલ દેશું એવી અફવાઓ ફેલે છે. અને અમે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરે છે કે ભાઈ અમારું આનું કાંઈક મતલબ વ્યવસ્થિત પગાર મળે. જીએલઓમાં અમારા યુનિયન દ્વારા બધી અમે રજૂઆત કરે છે, છતાંય કંપનીએ કોઈ કાયદેસરના પગલાં નથી લીધા. આજે કામદારો બધા ભેગા થઈને ગયા તો તિવારી સાહેબે અમને બે પહેલાં 18 તારીખ કીધી હતી, પછી 16 તારીખ કીધી ને હવે 13 તારીખ કીધી. તો એવી રીતે અમને ગુમરાહ કરીને આ લોકો આવી રીતે કરે છે.